જય શ્રી કૃષ્ણ બધાને. આજે રક્ષાબંધન માટે આપણે rasmalai fudge bar બનાવીએ. Welcome to my kitchen. હું છું paragi desai, gujjufoody. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં અડધો કપ મિલ્ક પાવડર લઈશું. તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીને એને જેમ આપણે લોટ મોહતા હોઈએ એવી રીતે મોઈ લઈશું, મિક્સ કરી લઈશું બરાબર. હવે એક પેનમાં 1/4 કપ જેટલી ખાંડ લઈશું અને એમાં એટલું જ 1/4 કપ પાણી નાખીને આપણે ગરમ કરીશું. આની આપણે કોઈપણ તારની ચાસણી નથી બનાવવાની, જસ્ટ ખાંડ ઓગળે એટલી વાર જ એને ગરમ કરવાનું છે. હવે આ ગરમ ચાસણીમાં આપણે ઘીમાં મિક્સ કરેલો મિલ્ક પાવડર ઉમેરીને બરાબર હલાવી લઈશું. મિલ્ક પાવડરને ઘી સાથે મિક્સ કરવાનું કારણ જ એ કે જ્યારે આપણે એને ચાસણીમાં ઉમેરીએ ત્યારે તેમાં લમ્સ નહીં પડે, ગાંઠા નહીં પડે. હવે Fudge બનાવવા માટેનું એકદમ અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ that is chocolate, એ આમાં ઉમેરીશું. આમાં આપણે વ્હાઈટ ચોકલેટ ઉમેરીશું. રૂમ ટેમ્પરેચર પર રાખેલી ચોકલેટ જ ઉમેરવાની, જેથી તે તરત જ ઓગળી જાય. હવે મેં કેસરને વાટીને દૂધમાં પલાળી રાખ્યું હતું, એ 1 ટેબલ સ્પૂન ઉમેરીશું. 1/3 કપ જેટલી બદામનો મેં પાવડર બનાવીને રાખ્યો હતો, એ થોડો થોડો કરીને ઉમેરીશું. જો એકદમ વ્હાઈટ Fudge બનાવવો હોય તો બદામને પલાળીને એના છોતરા કાઢી અને પછી એને ક્રશ કરી લેવાની, તો વ્હાઈટ Fudge બનશે. મેં ડાયરેક્ટ જ બદામને ક્રશ કરીને ઉમેરી છે. હવે ટેસ્ટ માટે થોડો એલચી પાવડર અને ઝીણા કતરેલા પિસ્તા ઉમેરીશું.
હવે હંમેશા એવું થાય કે આ ક્યારે ખબર પડે કે થઈ ગયું? તો જ્યારે એ એક સાથે ફરવા માંડે ચમચાની સાથે, ત્યારે સમજવું કે થઈ ગયું છે. આપણે સહેજ ઘી ઉમેરીને એને મિક્સ કરી લઈશું. જો હવે ચમચાથી ફોલ્ડ પણ થાય છે અને સાથે ફરવા પણ માંડ્યું છે, એટલે હવે ઓલમોસ્ટ થઈ ગયું છે. ગ્રીસ કરેલા વાસણની અંદર એને આપણે લઈ લઈશું અને થોડું સેટ કરી દઈશું. ઉપર ડેકોરેશન માટે પિસ્તાની કતરણ અને સુકાવેલી ગુલાબની પાંદડીઓ લગાવીને ચમચા વડે પ્રેસ કરીને સેટ કરી લઈશું. હવે આને 4થી 5 કલાક માટે ઠરવા દેવાનું. સરસ ઠરી ગયું છે. હવે એને આપણે પીસ પાડી લઈશું. આપણે આ Fudge બનાવ્યો છે એટલે એનું ટેક્સચર થોડું ગુઈ હોવાનું, થોડુંક દાંત નીચે આવે એવું બનવાનું, પણ તેમ છતાં પણ એકદમ સોફ્ટ બન્યું છે. આપણે એને ગિફ્ટ પેકિંગ કરીશું એટલે આવી રીતે આવા પીસ તો ન જ મુકાય, એટલે એને ચારે બાજુથી સરખા સેટ કરીને ક્યુબ્સમાં બનાવી લઈશું. પછી આપણે એને બોક્સ પેકિંગ કરીશું. જો સરસ હાથથી સેટ કરીને ક્યુબ બનાવી લીધા છે. જુઓ, એકદમ સરસ બોક્સ લાવી છું. એમાં હવે આપણે આ ક્યુબ્સને ગોઠવી દઈશું.
કોઈ કહે કે આપણે આ મીઠાઈ ઘેર બનાવી છે, દેખાવમાં તો એકદમ એટ્રેક્ટિવ છે જ, પણ સ્વાદમાં એકદમ બેસ્ટ છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરળતાથી બનતી આ મીઠાઈ rasmalai fudge bar ઘરે બનાવજો અને રક્ષાબંધન પર ભાઈનું મોં મીઠું કરાવજો. તમને આ મારી રેસીપી ગમી હોય તેને ચોક્કસ લાઇક કરજો, બીજાને શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Gujju Foodieને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.